કાઠિયાવાડમાંથી એક બાપા મુંબઈ ગયા ને તો છોકરાએ કીધું લુગડા બદલાવી નાખો, ટ્રેનમાં મેલા થઈ ગયા. તો બાપાએ શું કીધું, આ મને કોણ ઓળખે? જો બોલો, એ કે આ કેમ કોણ મને ઓળખે? છોકરા માની ગયા વાત સાચી છે. પછી જેને ત્યાં જમવા ગયા ને મુંબઈમાં, એ ચીપી ચીપીને બોલે, સુધરેલા માણા રૂપિયો બહુ હોય ને પછી ચીપી ચીપીને બોલે, રોટલી મૂકું બાપા, પાપડ મૂકું, સંભારો મૂકું બાપા, દાળ મૂકું, કઢી મૂકું બાપા, બાપા કે હું થાળીને ખાવાનું પાણી મૂકું. આ ભેંસના ડોળાજી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પડ્યો, આને પેલા ભરી દે અને પછી આગે આગે ગોરખ જાગે. હે દિલ નો ત્યાં શું કરો તમે? ત્યાં રૂપિયો છે દાતારી થતો નથી. અને પછી ગામડે આવી ગયા પછી છોકરા બાપાને કીધું લુગડા અહીં તો બદલાવી નાખો તો કાંઈ તો બધા ઓળખે. બોલો, આ ક્યાંય ભણવામાં ન આવે. હે, આ ભણવામાં ન આવે, કોઠા છે આ ગામડાની. હા, હમણાં એક ગામડાના બાપાને મેં પૂછ્યું, મેં કીધું બાપા મજામાં? મને કે હું મજામાં, ઘરનાની કાંઈ ખબર નથી. આપણે કેવડી મોટી વાત કરી છે એવી પણ માણસે, હું મજામાં છું. મને કે ભીખુદાનભાઈ, પણ આ કુટુંબની કાંઈ ખબર નથી, આમ કોઈની કેવી મજા હોય આપણે શું ખબર પડે. પછી મને એક બહુ સરસ વાત કરી, મને કે આજે મારા મોટા દીકરાને મેં બોલાવીને કીધું કે હવે હું મરવા પડ્યો છું, એટલે હું વૃદ્ધ થયો છું, એટલે હું મરવા પડું ને ત્યારે મને નિરાંતે મરવા દેજો, પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન ચડાવતા. અને એમ તો કહેતા નહીં બાપા ઓળખો, તમને બહુ ઓળખ્યા, આખી જિંદગી ઓળખ્યા, હવે જેને ઓળખવાનો છે એને ઓળખવા દો. હે, આ નો ભણવામાં આવે, ક્યાંય ભણવામાં ન આવે. માંગરોળ પાસે મારો પ્રોગ્રામ હતો, વિઠ્ઠલભાઈ ક્યાં બેઠા છે? હા, માંગરોળ ભાઈ વાવાઝોડું ઉપડેલું સૌરાષ્ટ્રમાં આપણે, અને માંગરોળ પાસે પ્રોગ્રામ હતો ને અમે સ્ટેજ બંધાતો હતો, વાર લાગતી હતી. એક ભાઈ મને કે હાલો મારે ઘરે ચા પીએ, ભીખુદાનભાઈ બાજુમાં, અમે નહીં ઘરે બેહવા ગયા. વૃદ્ધ બાપા બેઠા હતા. બાપાને મેં કીધું, મેં કીધું બાપા વાવાઝોડાએ કેવી નુકસાની કરી? દાંત મજા કાઢવા દો. એટલે મેં કીધું બાપા વાવાઝોડાનું પૂછ્યું નુકસાની કેવી? કે ત્યાં તો ઘૂર લઈ ગયા, ગરિયો ટક્કર લઈ જાય.
ઘણા ગામડામાં બીડીયું પીએ ને પછી એનું ઉધરસ કેવી થાય તમને ખબર છે? આપને આપણે એમ થાય બંધ થઈ ગઈ પણ ઊંચી ચડી ગઈ હોય. છોકરું હા લે હા લઈ જાય, એમ બાપા એવા ટક્કર લઈ ગયા, હા લઈ ગયા, અંદર ચડી ગઈ ઉધરસ. મેં કીધું આ તો મેં તો ગજબ કરી, મેં આને પૂછ્યું ન હતું સારું હતું, પણ દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા. ને પછી મેં કીધું બાપા વાવાઝોડાનું પૂછ્યું શું, એ હુકામ દાંત કાઢતા એ કહેજો હું તમને કહું. મેં કીધું તમને વાવાઝોડાનું વાવાઝોડાનું પૂછ્યું તમે કેમ દાંત મીંડા કાઢવા? અરે મને કે ભીખુદાનભાઈ આ દરિયાના વાવાઝોડા હું નડતા હતા, આ ઘરના બંધ થઈ જાય તો. હા, આ ઘરમાંથી જે ઉપડે છે ને એને બહુ દખ દે છે. હા હું વહુના, બાપ દીકરાના. અને મને કે ભાઈ દરિયાના વાવાઝોડા તો વરહે બે વરહે ત્રણ વરહે પાંચ વરહે ઉપડે, આ તો ધીમા ત્રણ ત્રણ વાર ઉપડે છે. બોલો હાવ સાચું છે કે નહીં? હે છતાં કે ભણવામાં ન આવે એ ખોટા જ કહેવાય. ગામડાના બાપાએ મને કીધું હતું, મને કે ભીખુદાનભાઈ શિવાજી છે ને એ લડીને મરી ગયા અને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. મરી તો બે ગયા, ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા. એ તમને મેં કીધું કે ભણવા. હવે એક છેલ્લી વાત કરી પછી હું વંદનામાં વયો જાઉં. મારી મારા ફાર્મ ઉપર મારા વાડીએ એક રવાભાઈ હતા, નામ લઈને કહું. એક દી મને કે ભીખુદાનભાઈ તમારે ટાઈમ હોય તો બેહો. મેં કીધું બેઠો, બોલો. હું મને કે ભાઈ અમે જ્યારે જુવાન હતા ને ત્યારે કીડિયારું પૂરીએ એટલે અમે એને પુણ્ય માનતા હતા. ગાયોને નીણ નાખી આવી એને અમે પુણ્ય ગણતા હતા. કૂતરાના રોટલા નાખી આવી એને પુણ્ય ગણતા હતા. પંખીને શેણી નાખી દે એટલે પુણ્ય. હવે અટાણે વક્તાઓ એટલું બધું બોલે છે કે આમાં શું કરીએ તો પુણ્ય થાય એ જ ભૂલી ગયા. મુદ્દો વયો ગયો, મુદ્દો બોલો. હે કહેવાનો મારો અર્થ, ગામડાનો માણસ છે એની પાસે સંસ્કૃતિ પડી છે. મેઘાણી ગામડા રખડ્યા છે, નેહડા રખડ્યા છે, અને એ નેહડે કીધું જીવન પધારો, હે અખિલ બ્રહ્માના માલિક, અહીં અમારે ઝૂંપડે પધારો સાહેબ. અને કવિએ પણ લખ્યું છે કે ઝૂંપડીએ કોક દી જાજો, એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. હે આશરો એનો હાવ છે નાનો ને આભ જેવડો આવકાર. એનો આશરો હાવ નાનો હોય પણ આવકારો આભ જેવડો હોય. મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, એ બથમાં લઈને મળે. ત્યાં ક્યાંય સંપત્તિની જરૂર નથી મિત્રો, માત્ર ને માત્ર પ્રેમ અને લાગણીની જરૂર છે. મારા તમારા હૃદય કમળમાં કૃષ્ણ જન્મે એટલે બસ તમને બધામાં ઈશ્વર દેખાય, કણે કણમાં ઈશ્વર દેખાય, રજે રજમાં ઈશ્વર દેખાય, માણે માણામાં દેખાય, પ્રકૃતિમાં તમને ઈશ્વર દેખાય. તમને વેરભાવ ન જાગે, તમને ક્રોધ ન આવે, કામ લોભ સત્વ કોઈ સતાવે નહીં. તે સમજી લેવું કે મારા હૃદયમાં મારો નાથ દ્વારકાધીશ આવી ગયો છે. એટલે બહુ પડકારા નહીં કરતા, તમે દાંત દિયો તો જુદી વાત છે, પણ પડકારા નહીં કરતા. આ લોક સાહિત્યનો પ્રોગ્રામ છે, આ ગરિમાવાળો પ્રોગ્રામ છે. હું તમને આનંદ પણ કરાવીશ, પણ બહુ શાંતિથી સાંભળો, સાંભળવા જેવું છે આ પ્રોગ્રામ, સાંભળવા જેવું. બીજી વિનંતી આપણે કરજો, બહાર ગામ જાય એટલે વિનંતી જ કરાય, બહાર કાંઈ મૂછું ન મળાય કઈ, કારણ કે અમે ઘીરે કઈ ને પાસે આવશું. અમારે ત્યાં એક જણો મૂછું મૈડા જ કરે, મૈડા જ કરે, મૈડા જ કરે. એમાં કોક પૂછ્યું કે તમે મૂછું મૈડા કર્યા એટલી તકલીફ આયતા કર્યા તો બે જો લુગડા થઈ જતા. આમાં ઘણી ટ્યુબલાઇટ મોડી થાય, પણ અહીં તો થાય. આને આને કરવું નેહડો એટલે સમજી લેજો, નેહ નીતરતો એને નેહડો કહેવાય. નેહ એટલે પ્રેમ, આવકારો નીતરતો એને નેહડો કહેવાય, વિવેક નીતરતો એને નેહડો કહેવાય. ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન અને ડેલી દાખલ હોલિયાડા બેદી હોય, ખડકાઈ ગઈ હોય એટલી જ વાર હોય, પ્રગટે એટલી. હે ઘણા ઘણા બંગલા બહુ મોટા બનાવે અને ડેલીએ બોર્ડ કેવા મારે ખબર, રજા સેવા અંદર આવવાની મનાઈ છે. તો આપણે એમ થાય કે આમ હાવજ દીપડો છે, કાંઈ ન હોય ભાઈ, ઘરમાં સડી પીને રખડતા હોય અને કા બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય. તમે રજા લઈ લ્યો તો હમાનમાં થઈ ગયો બસ. આ દંભના પૂતળા કહેવાય. અને ઘણા તો એવા બોર્ડ મારે, કૂતરાથી સાવધાન, બોર્ડની પાસે પોતે ઊભો હોય. એટલે આપણને એમ કે ઊભો હોય છે કે બીજો માલિકો આટા મારતો હોય છે એમ. હે મોટી મોટી ઝૂંપડીએ કીધું જીવન પધારો અહીંયા સાહેબ. મેં તમને કીધું દાતારી તત્વ છે એની પાસે, એની પાસે સંપત્તિ નથી, પૈસા નથી, સગવડતા નથી, પણ મારો બાપુલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો આશરો એનો હાવ છે નાનો અને આભ જેવડો આવકાર. એ અંગ ભલે નહીં ઉજળાય એના, ભલે નાયો નહીં હોય એના રૂગડા મેલા હશે, અંગ ભલે નહીં ઉજળાય એના, દિલ જોજો દરિયાવ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. અને આજ મળ્યા પછી આવતા દીની રેડશે નહીં ક્યારે આ. એ જી આજ મળ્યા પછી આવતા દીની ઈ રેડશે નહીં ક્યાંય રાવ. આજ મળી ગયો ગામડાનો માણસ કે તો કાલ તો ભગવાન જેવડો ધણી. આજ મળ્યા પછી આવતા દીની રેડશે નહીં ક્યાંય રાવ. એ ટંક ચૂકાનો મોઢડા માથે તમે ભાળશો નહીં બીજો ભાવ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. કદાચ ટાણું ચૂકી ગયા હોય, એક ટાણું અનાજ ન મળ્યું, રોટલો ન મળ્યો હોય, તો એના મોઢાનો રેખા ન બદલે એ ઝૂંપડીને કોક તો મેઘાણી કે જાજો. આપાભાઈ ગઢવીની આ રચના છે, પણ ઝવેરચંદ મેઘાણીએ ઝૂંપડા ખૂન્યા છે, ભ્રમણ કર્યું છે, નેહડે નેહડે ગામડે ગામડે કરીને એને સાહિત્ય એકઠું કર્યું છે. પણ એક કડી મને બહુ ગમે છે. પૈંડ ભૂખ્યા રહી પીરહી દેહ પ્રેમ બીના પકવાન. પકવાન એટલે પકવાન ન હોય ન્યા, પણ સારું શાક વઘારે ને એ એમ કહેવાય છે કે પકવાન કહેવાય એને. હે પૈંડ ભૂખ્યા રહી પીરહી દેહ પ્રેમ બીના પકવાન. એ એમાં દુઃખ સુણે ત્યાં, એ દુઃખ સુણે ત્યાં તો માથડા દેવા, એનું કુળ થાશે કુરબાન ઝૂંપડીએ કોક તો જાજો. અરે રે એના મહેમાન તો થાજો. એવી ઝૂંપડી, એવો નંદ બાવાનો નેહડો. અને ભગવાન કૃષ્ણ આવ્યા ને વાતાવરણ કેવું થઈ ગયું? હે ભૂમિનો જાકારો એને પાણીનો માકારો, ભૂમિનો જાકારો એને પાણીનો માકારો.
નંદ બાબાએ દીધો એને આવકારો રે, દેવકીજી તારો દીકરો રે. પિતાએ ઉપાડ્યો એને પરવારો રે, માતા તારો દીકરો રે. અંગણે વિટાણો કાળો અંધકારો રે, દેવકીજી તારો દીકરો રે. પિતાએ ઉપાડ્યો એને પરવારો રે માતા.